હા, કેવી પ્રભુની અરસ પરસ ચોકી ફરી રહી છે. તો હાલ થોડું ચોકીનું વર્ણન કરી અંદર જવાની રજા માંગુ.
અરસ પરસ રાયની ચોકી ફરે.
હનુમાનજીનો વાસ અરસ પરસ રાયની ચોકી
ફરકે હનુમાનજીનો વાસ. અરસ પરસ રાયની ચોકી ફરે.
ગરુડજીનો વાસ અરસ પરસ રાયની ચોકી
ફરકે ગરુડજીનો વાસ. અરસ પરસ રાયની ચોકી ફરે.
લક્ષ્મીજીનો વાસ અરસ પરસ રાયની ચોકી
એ ફરકે લક્ષ્મીજીનો વાસ. અરસ પરસ રાયની ચોકી ફરે.
આજે અરસ પરસ રાયની ચોકી
એવા અરસ પરસ રાયની ચોકી ફરે.
આ પરોળિયા વીરા, પ્રભુના જે સમાચાર આપો, તમારો લાડીલો ભગત તમને મળવા માંગે છે.
અરે હા પરોળિયા, એમને રાજી ખુશી થઈ આવવા દો, કારણ કે એ તો એક મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત છે.
બહુ સારું. આહા. આપણે તો મૃત્યુ લોકના માનવી, આપણને મૃત્યુ લોકના માનવીને દુઃખ પડે, પણ આ ત્રિલોકના નાથને એવા તે શું દુઃખ પડ્યા કે લલાટે રુધિરની ધાર વહી જાય છે અને પાટા બાંધ્યા છે. તો હાલ જરા પેલા પ્રભુને પૂછી જો.
લલાટે પટારે પ્રભુ તેના
રુધિરોની ધાર લલાટે પાટા રે પરભુષના બાંધ્યા રે.
વરસિયલો તીરની.
લલાટે પટારે પ્રભુ તેના
મારો લાડીલો ભગત મળવા આવ્યો.
મારા લાડીલા ભગત મળવા આવ્યા.
જમાડવાને ચાર લાડીલા ભગત આવ્યો.
એ લાડુ જમાડ્યા ને લાડીલા ભગત મારા આવ્યા.
એને લાડુ મારા તોય સંતોષ એને નો થયો.
એમને લાડુડા મારા સંતોષ નવરે થયો.
અરે મારી લેલા લેલા તે પાટાય જમલ એના મેં બાંધ્યા.
એ દાદી એ મને એ આટારે પટારે એના
આજે એટલા ગુણ રે પ્રભુ માફ કરો.
આટલો ગુનો યાર મારો માફ કરો.
હવે પછી નહીં કરીએ ભૂલ, એટલા ગુણ રે પ્રભુ માફ કરો.
એ જીવનમાં નહીં કરીએ ભૂલ. આટલો ગુનો યાર મારો માફ કરો.
અરે ભક્તરાજ, ભક્તોને માટે તો હજાર ગુના માફ હોય. ભક્તો તો હંમેશા માટે મારા હૃદયમાં સમાયેલા હોય છે રાજન. પણ હા રાજન, મેં તમને આપવામાં કોઈ જાતની ખામી નથી રાવા દીધી.
હા પ્રભુ.
રાજપાટ, ધન દોલત, અરે રાજા રજવાડું આપ્યું, પણ હા રાજન, એવી તો વળી તમારા આંગણાની માલકો શેની ખોટું રહી ગઈ કે હું આજ દ્વારકાનો નાથ કાળિયો ઠાકર તમને ન દઈ શક્યો હે રાજન.
અરે પ્રભુ, બધું જાણો છો તો મારી પાસે શી કહેવરાવો છો મારા નાથ?
અરે ભક્તરાજ, આજ હું મારા ભક્તના મુખે સાંભળવા માંગુ છું હો રાજન.
હા પ્રભુ, તો એક તો મારો સવારથ છે અને બીજું મારો પરમારથ છે પ્રભુ.
અરે રાજન, કેવું તે વળી તમારું સ્વાર્થ છે અને કેવું તમારું પરમાર્થ છે, મને જરાક વિગતવાર કરી જણાવો રાજા.
હા પ્રભુ, મારો પરમારથ એ છે કે ભેરબા નામનો રાક્ષસ બાર બાર ગાવ માથે પશુ કે પંખી રહેવા દેતો નથી પ્રભુ. હા પ્રભુ, એ ભેરબાનો સહાર થાય એવું કંઈક કરો પ્રભુ.
અરે રાજન, જેનું નામ હોય એનું દુનિયામાં અવશ્ય નાશ હોય. પણ હા રાજા, તમારું સ્વાર્થ મને જણાવો.
હા પ્રભુ, મારો સવારથ એ છે કે પોકરણગઢની રયત હડકે ને ટડકે મને વાંજિયા મેળાના માર મારી રહી છે. હા પ્રભુ, પોકરણગઢની રયત કોઈ મારું અદેખું મુખ જોવા પણ રાજી નથી. હા પ્રભુ, મારે ત્યાં એક શેર માટેની ખોટ છે પ્રભુ.
શું રાજન, તમે વાંજિયા છો?
હા પ્રભુ.
હે રાજન, એ પણ તમારા મનની ઈચ્છા મારી દ્વારકામાં પરિપૂર્ણ થાય માટે હું કહું, તમે સાંભળો.
બહુ સારું.
અમારા ડાળીના એક પુષ્પ એ લઈ જા, અમારા ડાળીના એક યા પુષ્પ.
અરે રાજન, આજે મેં તમને અમર ડાળીનું એક પુષ્પ આપ્યું, એને ઘરે જઈ સૌ સોનાના પારણે પધરાવજો. નર નારી બંને ભેળા મળી એની તમે નવ નવ માસ સેવા કરજો, માવજત કરજો, જેથી કરી મારા મોટા ભાઈ અધારી બલરામ તમારા આંગણાની માલિક અવતાર ધારણ કરશે, તમારું વાંજિયાનું મેણું ભાંગશે. પછી તમારા પોકરણગઢમાં તમને કોઈ વાંજિયા નહીં કે રાજા.
હા હા પ્રભુ, કહેવતમાં કીધેલું છે કે 100 રૂપિયા મૂડીવાળાને અને એક દીકરે દીકરાવાળાને ભેરબા નામનો રાક્ષસ આ દીકરાનો સહાર કરી જાય તો હું તો હતો એમનામ ને એમનામ થઈ જાઉં પ્રભુ. દીકરો જો મને દેવો હોય તો તમારી જેખો અને જગતમાં પૂજવા લાયક દીકરો આપો પ્રભુ.
શું કહો છો રાજન? મારી જેવો અને વળી આ જગતમાં પૂજવા લાયક એવો તે પુત્ર હું
હા પ્રભુ.
શું રાજન, આજ તમે મારી માંગણી કરી રહ્યા હોય એવું મને લાગે છે.
હા પ્રભુ.
અરે રાજન, હું તમારા ઘરે અવતાર ધારણ કરું એની મારી કોઈ તમને ના નથી, પણ આજ તમારે મારી દ્વારકામાં મારી હારે વસને બંધાવવું પડશે હો રાજા.
હા પ્રભુ, તમે જે રીતે કહો તે રીતે હું તમારે હારે વસન બંધાવું.
અરે હા રાજન, જ્યારે હું તમારા પોકરણગઢની અંદર અવતાર ધારણ કરું, મારી 48 વર્ષની જ્યારે ઉંમર થાય ત્યારે હું તમારા પોકરણગઢની અંદર સમાધિ લઈશ. જ્યારે હું સમાધિ લઉં ત્યારે તમે મને હસતા મુખે વિદાય આપશો.